આવશ્યકતા અનુભવી હતી જેથી મનપાએ નક્કી કર્યા મુજબ રોડ ખાતે નવા ભવનનું નિર્માણ શરૂ કરાયું હતું નવું ભવન માત્ર ઊંચાઈમાં જ નહીં પરંતુ સુવિધાઓમાં પણ અત્યાધુનિક બની રહ્યું છે અહીં શહેરીજનો માટે તમામ ઝોનની સેવાઓ આસાનીથી મળી રહે છે મેયરે નિર્માણ કામની સમીક્ષા દરમિયાન જણાવ્યું હતું કે આ નવું ભવન સુરતની ધરોહર બની રહે અમે શહેરી ચોરને વધુ ઝડપથી પારદર્શક અને સરળતાથી સેવાઓ પૂરી પાડી શકીએ એ હેતુથી આ ભવન તૈયાર થઈ રહ્યું છે સુરત મહાનગરપાલિકાનું આ ભવન માત્ર શહેરી વ્યવસ્થાપન માટેનું કેન્દ્રબિંદુ નહીં પરંતુ શહેરના વિકાસ અને નવી દિશા તરફના એક મહત્વપૂર્ણ પગલારૂપ સાબિત થશે સુરત મહાનગરપાલિકાનું નવું વહીવટ બની રહ્યું છે ત્યારે તમામ કોર્પોરેટરો સાથે સંગઠનના મિત્રો સાથે આજે વિઝિટ કરી છે આપ સૌ જાણો છો કે મુગલી શરામાં આપણે વર્ષો સુધી તકલીફ ભોગવી છે એના ભાગરૂપે આદરણીય શ્રીના નેતૃત્વમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને કેન્દ્રના જળ શક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબના માર્ગદર્શનમાં આ બિલ્ડિંગ બની રહ્યું છે મને ગર્વ એટલે થાય છે કે વિશ્વમાં કોઈ મહાનગરપાલિકાની બિલ્ડિંગ અઠયાવીસ માળની નથી વિશ્વમાં કોઈ મહાનગરપાલિકાની બિલ્ડિંગ અઠયાવીસ માળની નથી એ સુરત મહાનગરપાલિકાની બિલ્ડિંગ બનવા જઈ રહી છે હું તમને વાત કરું શહેરીજનોની તમામ સર્વિસ સુવિધાઓ એક જ જગ્યાએ મળી શકે એટલે રોજના શહેરીજનો મુગલીસરા જાય અઠવાલા કચેરીએ જાય તો તેને ચારસો પાંચસો રૂપિયા ખર્ચો થઈ જતો હોય આ તો એક જ જગ્યાએ એને બધી સુવિધા મળી જવાની છે કદાચ એશિયામાં આ પહેલી મહાનગરપાલિકા એવી હશે જે વહીવટ પણ બની રહ્યું છે એ તમામ શહેરીજનો એક જ જગ્યાએ આવી પોતાના બધા કામ પતાવી શકશે આવનાર સમયમાં આ બિલ્ડિંગના હિસાબે આપણે આઈડોલ બનીશું ભારતમાં અત્યારે છેલ્લા વર્ષોની વાત કરું તો આપણે તમામ પેરામીટરમાં ટોપ પર છે સ્વચ્છતામાં હોય સ્વચ્છ વાયુ સર્વેક્ષણ હોય પણ આ બિલ્ડિંગમાં પણ આપણે ગ્રીન બિલ્ડિંગ ગ્રીન બિલ્ડિંગની રેવન્યુ જનરેટ થશે એટલે એમાં જે એમાં સોલર સોલર દ્વારા ઇલેક્ટ્રિક જનરેટ થવાની છે એમાં પણ એના હિસાબે રિન્યુબલ એનર્જીના માધ્યમથી આ બિલ્ડિંગ ચાલશે અત્યારે આપણે જે આ હોલ જોઈ રહ્યા છે અત્યારે મોગલી શાળામાં તો તમે લોકો આવો છો તેનો હોલ પણ જોયો છે એના કરતા વિશાળ હોલ છે પત્રકારો માટે વ્યવસ્થા બેઠક કરવામાં આવી છે પ્રેક્ષક ગેલેરી પણ બહુ સારી બનાવવામાં આવી છે એટલે આ બિલ્ડિંગ આપણું તો બનવા બનવા પણ પણ એશિયામાં સુરત આજે વિઝિટ ઉપર કોર્પોરેટરો અમારા વોર્ડના પ્રમુખો મહામંત્રીઓ અને સંગઠનના મિત્રો આજે આવી રહ્યા છે અમે આજે સુરત શહેરના લોકો માટે જે નવી સુવિધા ઉભી થઈ રહી છે એનું કામ કેટલું ઝડપથી ચાલી રહ્યું છે તેની વિઝિટ જે કોઈ પણ સંગઠનના મિત્રો છે છે કોર્પોરેટરો એમણે છેલ્લા પાંચ વર્ષથી કોર્પોરેશનમાં કોર્પોરેટર તરીકે આવન જાવન કરી હોય તો એમણે આ બિલ્ડિંગમાં એમના કોઈક સુધારાઓ હોય એમાં કોઈ સજેશનો હોય રૂમની સાઈઝ નાની મોટી કરવી હોય આ દરેક બાબતોને ધ્યાનમાં રાખીને આ વ્યવસ્થાના ભાગરૂપે આજે આ વિઝિટ ગોઠવી છે સુરત મહાનગરપાલિકા હંમેશા સુરતના શહેરીજનોના હિતમાં કાર્યો કરતી રહી છે આજે પણ આજે સુરત મહાનગરપાલિકા અઠાવીસ માની બે ટ્વિન બિલ્ડિંગો બનાવવા જઈ રહી છે હજુ એક દોઢ વર્ષ જેટલો સમય લાગશે પણ જ્યારે આ બિલ્ડિંગો કમ્પ્લીટ થશે ત્યારે એક મિની સચિવાલય જેવું રૂપ અહીંયા ધારણ થશે આપ સૌ જાણો છો એમ કે કોઈ પણ વ્યક્તિએ ઓનલાઈન સિવાય જ્યારે રૂબરૂમાં જઈને કોઈ પણ દાખલો કે આધાર કાર્ડમાં સુધારો જ્યારે કરાવવાનો હોય ત્યારે એને આખા દિવસની અડધા દિવસની રજા પાડવી પડે એટલે કે એવરેજ એક વ્યક્તિને ત્રણસો થી લઈને પાંચસો રૂપિયાનો ખર્ચો થતો હોય છે એની ઓફિસમાં રજા પાડવી હોય છે આજે આ બિલ્ડિંગ થઈ જશે પછી એક જ બિલ્ડિંગની અંદર સુરત મહાનગરપાલિકાના દરેક ડિપાર્ટમેન્ટ આવી જશે જેથી કરીને એને ચાર કે પાંચ પરમિશન જે કોઈ પણ લેવાની હોય એ એક સાથે લઈ શકશે ઉપરાંત સ્ટેટ અને સેન્ટ્રલ ઓફિસ તો આવશે એટલે સ્ટેટના કામો પણ એક સાથે અહીં કરી શકાય એવી સિચ્યુએશન અહીંયા ક્રિએટ થઈ રહી છે એટલા જ માટે અમે આ વિઝીટ ગોઠવી છે કે સામાન્ય જનો આ સચિવાલયની અંદર મિની સચિવાલયની અંદર આખો દિવસ આવીને પોતાના આઠ દસ બાર પંદર જેટલા પણ કામો હોય એક સાથે કરી શકે એટલે એમના દસ બાર દિવસો બચે અને સાથે સાથે ચાલો કે પાંચસો રૂપિયાનો ખર્ચો બી ગણીએ તો ચાર પાંચ હજાર રૂપિયા એમના બચી જાય ઉપરાંત ફ્યુલ એક્સપેન્સમાં ઘટાડો થાય વારે વારે ધક્કા નહીં ખાવા પડે ફ્યુલ પેટ્રોલના બેલેન્સોમાં બેનિફિટ થાય અને આ દરેક સુરત મહાનગરપાલિકા જેમાં આજે ત્રીજા નંબર ઉપર હમણાં જ બે દિવસ પર આપણે એવોર્ડ લીધો છે હવે ભવિષ્યમાં આ બની ગયા પછી આપણે એમાં પણ જે વાયુ સર્વેક્ષણનો જે એવોર્ડ હતો એમાં પણ આપણે પહેલા નંબર ઉપર આવશું એવું મારું માનવું છે અને આજ જ કારણસર આ ગ્રીન બિલ્ડિંગ કોન્સેપ્ટ ઉપર બન્યું છે આ સૌથી મોટી વાત છે ભારતનું નહીં પણ એશિયાનું આ સૌથી મોટું મ્યુનિસિપલ કોર્પોરેશનનું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે એના માટે આપ સૌ શહેરીજનોને અમે અભિનંદન પાઠવીએ છીએ અને પાર્કિંગ સુવિધા જેમ કીધું એમ કે કોઈ પાર્કિંગ રોડ ઉપર કરવાનું આવશે નહીં બે હજાર જેટલી ગાડીઓનું પાર્કિંગ અને પાંચ હજાર જેટલા ટુ વ્હીલર્સનું પાર્કિંગ આ બિલ્ડિંગમાં સમાવિષ્ટ છે એનો ઉપયોગ શહેરીજનો ત્રણ ફ્લોરનું પાર્કિંગ જેનો ઉપયોગ શહેરીજનો કરી શકે એટલા માટે સંપૂર્ણ સુવિધા સાથેનું આ પ્રોગ્રામ કર્યો છે આપ જ્યાં હમણાં ઇન્ટરવ્યુ લઈ છે એ સભાગંડ છે જે સભાગંડ દર મહિને અમારી જે સામાન્ય સભાદાય છે એના મિટિંગ માટે આ વપરાય છે આ સામાન્ય સભાના સભાગૃહમાં હવે એકસો વીસ અત્યારે એકસો વીસ કોર્પોરેટરો છે પણ અમે બસો કોર્પોરેટરો સમાઈ શકે એવું મોટું આ સભાગૃહ બનાવ્યું છે અને વિવિંગ ગેલેરીમાં પણ પત્રકારો તમારા માટે ખાસ વ્યવસ્થા વિવિંગ ગેલેરીમાં અમે રાખી છે જ્યાં તમે બેસીને સંપૂર્ણ રીતે આ સભાનું સંચાલન કેવી રીતે થાય છે તેના ફોટા પાડી શકશો વિડીયો લઈ શકશો બંને બે ગેલેરીની અંદર બીજા સો સો વ્યક્તિ બેસી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે આભાર આપનો